નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું આપનો પરમ મિત્ર vagheshgadhiya અને આજે આપણે ફરીથી પહોંચી ચૂક્યા છીએ મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના નવા સુદાસણા મુકામે. મિત્રો, આગળના વિડીયોમાં મેં તમને સુદાસણા ગામનો જે ડુંગર છે ત્યાં ગુરુ મહારાજનું મંદિર છે તે વિડીયો બતાવ્યો અને આજે આપણે નવા સુદાસણા મુકામે પહોંચી ચૂક્યા છીએ. ત્યાં મિત્રો નાનો એવો ડુંગર છે, ડુંગરની નજીક એક માલાજી વીર દાદાજીનું મંદિર આવેલું છે. મિત્રો, ખૂબ જ સરસ આ જગ્યા છે, બહુ જ સુંદર જગ્યા છે અને અહીંયા જે આવે છે એની હર મનોકામના વીરદાદા પૂરી કરતા હોય છે એવું કહેવાય છે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો, બહુ જ સુંદર અને સરસ મંદિર દેખાઈ રહ્યું છે. મિત્રો, વીરદાદાજીની મૂર્તિ પણ ખૂબ જ સુંદર અને સરસ આ મૂર્તિ છે. તો મિત્રો, તમે પણ અચૂકથી અહીંયા થઈને નીકળો તો અચૂકથી આ વીરદાદાજીના દર્શન કરવા માટે પધારશો અને ખૂબ જ સરસ જગ્યા છે, મનને બે ઘડી શાંતિ મળે તેવી આ જગ્યા છે. તો મિત્રો, અચૂકથી આવી જગ્યાએ પધારશો અને વીરદાદાજીના દર્શન કરશો મારી નમ્ર વિનંતી. આવા જ વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી તમારા પરમ મિત્ર vagheshgadhiyaને રજા આપશો. આવજો બધા, જય માતાજી, રામ રામ મિત્રો.